ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે કે આજે આપણે કે ગુજરાતના જે 33 જિલ્લાઓ આવેલા છે એમાં કુલ કેટલા તાલુકા આવેલા છે અને દરેક જિલ્લામાં કુલ કેટલા તાલુકા આવેલા છે એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. કે આગલા વિડીયોમાં આપણે જે 33 જિલ્લા હતા એના વિશે માહિતી મેળવી હતી. તો આ વિડીયોમાં આપણે કે દરેક જિલ્લાના તાલુકા કેટલા છે એના વિશે માહિતી આપણે મેળવવાના છીએ. આજે આપણે જે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ આવેલા છે, જુનાગઢ, પછી ભાવનગર છે, પછી ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, અમરેલી અને કચ્છ, આ જે જિલ્લાઓ આવેલા છે એ સૌરાષ્ટ્રના છે, એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. એમાં પહેલો જિલ્લો આપણે જોઈએ તો અમરેલી છે, બીજો જોઈએ તો જુનાગઢ, ત્રીજો સોમનાથ, ભાવનગર, બોટાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર. કે આ જિલ્લાઓ વિશે આપણે એના તાલુકા વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો પહેલો જિલ્લો જે અમરેલી છે એમાં કુલ કેટલા? તો કે 11 તાલુકા આવેલા છે. તો 11 તાલુકા ક્યાં ક્યાં છે તો આપણે જોઈએ તો જાફરાબાદ છે, રાજુલા છે, ખાંભા, ધારી, સાવરકુંડલા, બગસરા, લીલિયા, કુકાવાવ, અમરેલી, લાઠી અને બાબરા, આ રીતે 11 તાલુકામાં આવેલા છે. બીજો છે જિલ્લો જુનાગઢ છે, એમાં આપણે જોઈએ તો એમાં 9 તાલુકા છે. તો ક્યાં ક્યાં? તો કે માણાવદર, મેંદરડા, માંગરોળ, ભેસાણ, વંથલી, વિસાવદર, કેશોદ, જુનાગઢ અને માળિયા હાટીના, આ રીતે 9 તાલુકા આવેલા છે. પછી છે ગીર સોમનાથ. તો કે જુનાગઢમાંથી છૂટો પડેલો જિલ્લો એ ગીર સોમનાથ છે. તો એમાં ઉના, કોડીનાર, સૂત્રાપાડા, વેરાવળ, ગીરગઢડા અને તાલાલા, આ રીતે 6 તાલુકા આવેલા છે. હવે આપણે જોઈએ તો ભાવનગર. ભાવનગરમાં કુલ 10 તાલુકા આવેલા છે. તો ક્યાં ક્યાં છે? તો કે મહુવા, જેસર, તળાજા, ગારિયાધાર, પાલીતાણા, ઘોઘા, ભાવનગર, શિહોર, વલભીપુર અને ઉમરાળા. પછી ભાવનગરમાંથી છૂટો પડેલો જિલ્લો એટલે બોટાદ, એમાં આવેલા છે 4 તાલુકા. ક્યાં ક્યાં? તો કે બોટાદ, રાણપુર, ગઢડા અને બરવાળા. પછી આગળ વધીએ તો રાજકોટ છે. રાજકોટમાં 11 તાલુકા આવેલા છે. રાજકોટ, ધોરાજી, વિસિયા, ગોંડલ, પડધરી, જસદણ, જેતપુર, જામકંડોરણા, લોધિકા, કોટડા સાંગાણી અને ઉપલેટા, આ રીતે 11 તાલુકા છે. પછી છે સુરેન્દ્રનગર, તો જેમાં 10 તાલુકા છે. તો ક્યાં ક્યાં છે? તો કે ચોટીલા, લખતર, વઢવાણ, ધ્રાંગધ્રા, દસાડા, સાયલા, થાનગઢ, લીંબડી, સુડા અને મૂળી. કે આ રીતે દરેક જિલ્લામાં કે અલગ અલગ તાલુકા આવેલા છે. કોઈમાં 11 છે, કોઈમાં 9, કોઈમાં 6, કોઈમાં 4, કોઈમાં 11 છે. આ રીતે અલગ અલગ આપણે જોઈએ તો આ રીતે આપણને આપેલા છે. આ છે સૌરાષ્ટ્રના જિલ્લા. સૌરાષ્ટ્રના હજી કચ્છ બીજા જિલ્લાઓ પણ છે, એની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં મેળવશું. કે આ જે જિલ્લા છે એમાં જુનાગઢ, પછી ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર. કે આ સૌરાષ્ટ્રના નજીક નજીકના આપણે પહેલાં લીધા છે એટલે ફટાફટ આપણને યાદ રહી જાય આ રીતે છે. હવે આમાં આપણે યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક જોઈએ તો એ તમારી હાથે એક અક્ષર લેવાનું હોય એ રીતે આપણે શોર્ટકટમાં બનાવી શકીએ. કે જુનાગઢમાં એમ, ગીર સોમનાથમાં, ભાવનગરમાં, બોટાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર, એ બધામાં પહેલો અક્ષર જે હોય એ આપણે લઈ લઈએ અને પછી લખતા જઈએ. અને ટકાવારી પ્રમાણે લખીએ તો અલગ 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 આપણે લખીએ તો પણ ભલે. તો એ રીતે કરીએ તો પણ આપણે એક અક્ષર યાદ રાખીએ તો પણ આપણને યાદ રહી જાય. એ રીતે દરેકમાં આપણે સાઈ બનાવી દેવાની, એ રીતે આપણે જે રીતે અનુકૂળ આવે એ રીતે બનાવી લેવાની. હવે બીજા વિડીયોમાં આપણે જે આગળના જે જિલ્લા બાકી છે એના વિશે માહિતી મેળવીશું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં.